જે નવરાત્રી આવી રહી છે એટલે આપનો સીધો જ સવાલ લગભગ બધાનો હોય કે ખેલૈયાઓનું શું થશે, પણ રાશિ આમ તો એ જ છે, ખેલૈયા અને ખેડૂત બંનેનું શું થશે, આ ખૂબ ચિંતાનો એક વિષય છે અને બહુ મોટી ચિંતા છે. જ્યાં પડશે ત્યાં બપોર પછીના સેશનમાં વરસાદ આવશે અને ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ હશે કે 21-22 તારીખ સુધી હજુ વરસાદની શક્યતા છે. એટલે આ વરસાદ 21-22 તારીખ સુધી પડશે, તે પછી તાપમાન અને ગરમીનો માહોલ જોવા મળશે. પછી 28, 29 અને 30 સપ્ટેમ્બર એમાં પણ ફરીથી અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media અને આપણી સાથે જોડાયા છે હવામાન નિષ્ણાંત paresh goswami. પરેશભાઈ, સ્વરાજમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સૌથી પહેલા તો સવાલ જે આપણે હોય છે, અત્યારના નવરાત્રી નજીક છે, આમ તો જો વાત કરવામાં આવે તો ઓવરઓલ ગુજરાતમાં ખૂબ સારો વરસાદ જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રનો આમ કહી શકાય તો દર વખત જેવો નથી, પરંતુ ગુજરાતમાં ઓવરઓલ બહુ સારો વરસાદ છે. શું લાગે છે, આવનારી નવરાત્રીને લઈને, વરસાદની આગાહીને લઈને શું કહેશો?
ચોક્કસથી આમ જોવા જઈએ તો 2025નું ચોમાસું છે તે સામાન્ય ચોમાસું રાજ્યના 70% ભાગોમાં રહ્યું છે. કેમ કે 70% ભાગો એટલા માટે કહી શકાય કે 30% વિસ્તાર છે જેમાં અનાવૃષ્ટિ અને અતિવૃષ્ટિ બંને જોવા મળ્યું છે. હવે પેલા અનાવૃષ્ટિ અને અતિવૃષ્ટિની વાત સમજાવી દઉં કે જે 100% વરસાદ પડે એને સામાન્ય ચોમાસું કહેવાય, નોર્મલ ચોમાસું કહેવાય. હવે કદાચ માની લો 100%માંથી 20% માઇનસ થાય, એટલે કે 80% કરતા પણ જો ઓછો વરસાદ પડે તો એને અનાવૃષ્ટિ કહેવાય, ઓછા વરસાદો કહેવાય. અને જો 120% કરતા વધારે વરસાદ પડે એને અતિવૃષ્ટિ કહેવાય. એટલે રાજ્યની અંદર 15% વિસ્તાર એવા છે કે જ્યાં ખૂબ ઓછા વરસાદ પડ્યા, 80% કરતા પણ ઓછો વરસાદ પડ્યો છે, ત્યાં પાણીની વ્યવસ્થા હજુ નથી થઈ, શિયાળુ પિયત કરી શકાય એવી કોઈ સગવડ નથી અત્યારે. એટલે એ ખેડૂતોને પણ ઘણી બધી સમસ્યા છે. એવા પણ રાજ્યના 15% વિસ્તાર છે. 15% વિસ્તાર એવા છે કે જ્યાં અતિવૃષ્ટિ થઈ છે, અતિ વરસાદો પડ્યા. જેવી રીતે કચ્છના ઘણા બધા સેન્ટરમાં છેલ્લા વરસાદમાં અતિવૃષ્ટિ થઈ છે, એ સાથે ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ, જેમ કે બનાસકાંઠા જિલ્લો હોય, બીજા ઘણા બધા જિલ્લાઓ છે. દક્ષિણ ગુજરાતમાં પણ એક બે સેન્ટરની અંદર અતિવૃષ્ટિ થઈ હતી, એટલે કે 120% કરતા વરસાદ વધી ગયો હતો. એટલે 15%માં ઓછા વરસાદ, 15%માં અતિ વરસાદ પડ્યા. એટલે 30% વિસ્તાર ગુજરાતનો એ બાકાત કરો તો 70% વિસ્તાર એવો છે કે ત્યાં સામાન્ય ચોમાસું, નોર્મલ 100% આસપાસ. અને નોર્મલ ચોમાસું થાય એ જ ખેડૂતોના હિતમાં હોય, એમાંથી જ ખેડૂતો છે એ સારું ઉત્પાદન લઈ શકે. જો ઓછા વરસાદ થાય તો પણ ઉત્પાદન સારું ન આવે અને અતિ વધારે થાય તો પણ ઉત્પાદન સારું ન આવે. એટલે 70% વિસ્તારમાં આમ તો સારું છે. ને હવે ચોમાસું છે અત્યારે ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે. ચોમાસાની જે આપણે શરૂઆત થતી હોય છે એ આમ તો રાજ્યની અંદર 15 જૂનથી ચોમાસાની શરૂઆત થાય, પણ જ્યારે દેશ લેવલે વાત કરવા જઈએ તો 1 જૂને કેરળથી ચોમાસાની શરૂઆત થતી હોય છે. અને ચોમાસું જ્યારે કેરળથી શરૂઆત થાય ત્યારે એને નૈઋત્યનું ચોમાસું કહેવામાં આવે છે. એ અત્યાર સુધી આપણે ચાલતું હતું એ નૈઋત્યનું ચોમાસું હતું. હવે ચોમાસું છે એ ફરીથી રિટર્ન જઈ રહ્યું છે, એટલે રાજસ્થાનના ઘણા બધા ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ. કદાચ ગણ્યા ગાંઠિયા થોડા ઘણા સેન્ટર એવા છે કે ત્યાં ચોમાસું હજુ છે, બાકી રાજસ્થાનના મોટા ભાગના વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ. ગુજરાતમાંથી પણ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. આને કહેવામાં આવે છે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ. એ મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ છે અત્યારે ગુજરાતમાં ચાલી રહી છે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હજુ ચોમાસું સક્રિય છે. પણ આ ચોમાસું છે એ જે ગુજરાતમાંથી, સંપૂર્ણ ગુજરાતમાંથી વિદાય લેશે, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, છત્તીસગઢ હોય, એટલે કે મધ્ય ભારતના તમામ ભાગોમાંથી ચોમાસું વિદાય લઈ લે અને જે દક્ષિણ તરફ પછી જશે ચોમાસું, એટલે એને ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે. દક્ષિણ ભારતની અંદર અમુક રાજ્ય છે, તમિલનાડુ છે, આંધ્રપ્રદેશ, કર્ણાટક, કેરળ, આ રાજ્યોની અંદર નૈઋત્યનું ચોમાસું ચાલુ થાય, પણ આપણે ચોમાસું પૂર્ણ થાય પછી એને ઈશાનનું ચોમાસું ચાલુ થાય. એ ક્યારેક હું સમજાવીશ, એ ટેકનિકલ બાબત છે આખી. પણ ત્યાં ઈશાનનું ચોમાસું ચાલુ થાય એના હિસાબે પણ ઘણી વખત આપણે ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ લઈએ પછી પણ વરસાદ પડતા હોય છે. એટલે અત્યારે હવે જે નવરાત્રી આવી રહી છે એટલે આપનો સીધો જ સવાલ લગભગ બધાનો હોય કે ખેલૈયાઓનું શું થશે, પણ રાશિ આમ તો એક છે, ખેલૈયા અને ખેડૂત બંનેનું શું થશે, આ ખૂબ ચિંતાનો એક વિષય છે અને બહુ મોટી ચિંતા છે. આમ તો ખેડૂતનું શું થશે ને એ ચિંતા ખૂબ વધારે પણ કરવાની જરૂર છે.
વધારે.
હા, કેમ કે ખેતી પ્રધાન દેશ છે બેન, તમે હું છે એ ખેડૂત થકી જ આપણે ઉજળા છે એવું કહી શકાય. હા, એટલે હવે મેન મુદ્દો એ છે કે આ ચોમાસું પૂર્ણ થાય એ પેલા આપણે એક આગાહી કરી હતી કે 21-22 તારીખ સુધી હજુ વરસાદની શક્યતા છે. આજે 19 તારીખે દક્ષિણ ગુજરાતના ઘણા બધા વિસ્તારની અંદર આજે વરસાદ નોંધાયો છે. ખાસ કરીને સુરતની અંદર સારો એવો વરસાદ આજે વરસ્યો છે અને હજુ સૌરાષ્ટ્રમાં પણ લગભગ 1-2 દિવસમાં વરસાદ પડે તેવી શક્યતાઓ છે.
જી, આજનો.
એટલે 22 તારીખ સુધી આ પ્રકારે કન્ટિન્યુ જે અલગ અલગ વિસ્તારમાં વરસાદ પડશે. જોકે આ વરસાદ હશે સાર્વત્રિક નહીં હોય, 2, 5 કે 10 કિલોમીટરમાં પડશે, વળી પાછા 2, 5, 10 કિલોમીટરમાં ન પડે, એમ અલગ અલગ છૂટાછવાયા વિસ્તારમાં પડશે. જ્યાં પડશે ત્યાં બપોર પછીના સેશનમાં વરસાદ આવશે અને ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ હશે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ છે આપણે 21-22 તારીખ સુધી, એટલે આજથી લઈને 3-4 દિવસ જોવા મળશે. એ પછી વળી પાછો ગેપ હશે. અત્યારે આમ તો તાપમાન પણ નોર્મલ કરતા થોડુંક ઊંચું આવ્યું છે. રાજ્યનું તાપમાન છે એ છેલ્લા 4 મહિનાથી 30 ડિગ્રી કરતા નીચું હતું, એ તાપમાન વધી અને હવે 34 થી લઈ અને 38 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળ્યું છે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં.
આ તાપમાન છે આમ તો ઓક્ટોબરના એન્ડ સુધી આપણે યથાવત રહેવાનું છે, કન્ટિન્યુ રહેવાનું છે હજુ દોઢેક મહિના જેટલું. અને આ તાપમાનને કારણે હજુ પણ ઘણી જગ્યાએ લોકલ સિસ્ટમ બનશે તો એને કારણે પણ વરસાદ થશે. એક અસ્થિરતા આવી રહી છે, એટલે આ વરસાદ 21-22 તારીખ સુધી પડશે. તે પછી તાપમાન અને ગરમીનો માહોલ જોવા મળશે. પછી 28, 29 અને 30 સપ્ટેમ્બર એમાં પણ ફરીથી અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. અને એ પછી ઓક્ટોબરનું પ્રથમ અઠવાડિયું હશે, એમાં પણ પાછી વરસાદની શક્યતાઓ રહેલી છે. એટલે વરસાદ છે આમ તો હજુ ઘણું ચાલુ રહેવાનું છે. ઘણી વખત એવું પણ બનતું હોય, જેવી રીતે અત્યારે ગુજરાતના અમુક વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થઈ છે, કચ્છ હોય, ઉત્તર ગુજરાતના ભાગો હોય, પણ ઓલ ઓવર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય લઈ લઈએ ને એ પછી પણ ઘણી વખત વરસાદ પડતા હોય છે અને એવું જ આ વર્ષે પણ જોવા મળે તેવું એક અમારું અનુમાન છે બેન.
તો પરેશભાઈ, તમે આપણે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, કચ્છની તો તમે વાત કરી કે કચ્છમાંથી વિદાય લઈ ચૂક્યું છે ઓલમોસ્ટ, તો શું લાગે છે દિવાળી સુધી લંબાવાના ચાન્સીસ ખરા ચોમાસાના, કે પછી છૂટો છવાયો જોવા મળી શકે?
ના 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 બેન, ના ના, દિવાળી સુધી ચોમાસું લંબાય તેવી શક્યતાઓ નથી. ચોમાસું તો હવે 2-5 દિવસની અંદર ઓલ ઓવર ગુજરાતમાંથી વિદાય લઈ લેશે. એટલે ચોમાસું તો વિદાય લઈ લેશે, ચોમાસું નથી લંબાવવાનું, પણ વરસાદ લંબાશે. હવે જે ચોમાસું ઓલ ઓવર ગુજરાતમાંથી જે પૂર્ણ થાય એમાં ઘણા બધા ક્રાઇટેરિયા હોય. ક્રાઇટેરિયા એટલે કે આપણે રાજ્ય ઉપર રહેલું ભેજનું પ્રમાણ, રાજ્યનું તાપમાન અને એ સાથે ઓએલઆર અને પવનની દિશા અને ગતિ છે એ પણ ખૂબ મહત્વનું રાખતું હોય છે. જે દિશા અને ગતિ ફૂલફિલ થાય તો ચોમાસાની વિદાયની જાહેરાત થતી હોય. એક બીજો મહત્વનો ક્રાઇટેરિયા છે ઓએલઆર. ઓએલઆર જે મિટિયોલોજીમાં એટલે કે હવામાનમાં જે આખું એની લેંગ્વેજ છે, મિટિયોલોજી લેંગ્વેજ, એની અંદર ઓએલઆર બહુ મહત્વનું છે. ઓએલઆર નું ફૂલ ફોર્મ થાય છે outgoing long wave radiation. Outgoing long wave radiation શું છે? તો કે સૂર્યપ્રકાશ જે જમીન ઉપર આવે છે એ પ્રકાશનું જે રિફ્લેક્શન થતું હોય છે એ ચોમાસા દરમિયાન રિફ્લેક્શન ઘટી અને જે 300 આસપાસનું જે રિફ્લેક્શન હોય એ ઘટીને 200 આસપાસનું પહોંચી જતું હોય છે. પણ ચોમાસું વિદાય લે એટલે ફરીથી પાછું જે રિફ્લેક્શન છે એ વધી જતું હોય છે. એટલે રિફ્લેક્શન છે એ વધે, ઓએલઆર છે એ અત્યાર સુધી ડાઉન હતો, એ ઓએલઆર છે અપ થાય તો પછી ચોમાસું વિદાય લીધું એની જાહેરાત થઈ શકતી હોય. ભેજ છે એ પણ ઘટી જાય. એટલે આવા જે 4-5 ક્રાઇટેરિયા છે, પવન, ભેજ, ઓએલઆર છે, આ ક્રાઇટેરિયા પ્રમાણે જોવા જઈએ તો ચોમાસાની વિદાય છે 4 થી 5 દિવસમાં થઈ જવાની છે. પણ ઘણી વખત એવું બનતું હોય કે ચોમાસાની વિદાય થઈ જાય પછી વરસાદ પડે અને એ પછી જે વરસાદ પડશે એને જે આંકડાકીય દ્રષ્ટિએ અત્યાર સુધી જે વરસાદો પડતા હોય ને એ ચોમાસાના કુલ કેટલા ઇંચ વરસાદ થયો એમાં એની ગણતરી થતી હોય. પણ ચોમાસાની જાહેરાત થઈ જશે પછી જે વરસાદ પડશે ને એના માવઠાના વરસાદ કહેવામાં આવશે, એટલે કે કમોસમી વરસાદ. એટલે હવે જે ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં જે વરસાદ પડવાનો છે ને એને ચોમાસાનો વરસાદ ગણવામાં નહીં આવે, એને માવઠાનો વરસાદ ગણવામાં આવશે. એટલે ચોમાસું પૂર્ણ થઈ જશે 2-5 દિવસમાં અને એ પછી પણ છૂટાછવાયા વરસાદ પડશે. આ બંને વાત સત્ય છે.
ટૂંકમાં આ નવરાત્રીમાં થોડા દિવસ બની શકે કે વરસાદ આવી શકે, બાકી મોટા ભાગે વાત કરવું ખોટું રહેશે.
હા, બહુ બહુ ચિંતા નથી, બહુ ચિંતા નથી અને ભગવાનની કૃપા છે કે એમાં વરસાદ ન આવે એટલે લોકો પોતાનો જે આપણો લાંબો તહેવાર છે, આપણો નવરાત્રીનો તહેવાર પણ માણી શકે અને ખેડૂતો છે એ પોતાની મગફળી, કપાસ વગેરે જે ખરીફ પાક છે એનું વ્યવસ્થિત સાચવવાનું કામ પણ કરી શકે. એટલે બધાના હિતમાં છે કે એન્ડ ટાઈમ, હા, એક ચોક્કસ છે કે અમુક ખેડૂતોને હજી પણ વરસાદની જરૂર છે, પાણીની વ્યવસ્થા ન થઈ હોય અથવા તો પાક લેટ વાવેલો હોય તો હજુ એકાદ પિયત આપવું પડે એમ છે. એટલે અમુક ખેડૂતને વરસાદની જરૂર પણ છે અને અમુક ખેડૂત માટે નુકસાનકારક છે. પણ હવે જે પરિસ્થિતિ છે એ મેં આપની સામે રાખી કે આ પ્રકારનું હવામાન છે એ બેન રહેવાનું છે.
બિલકુલ, પરેશભાઈ અમારી સાથે જોડાયા અને સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. તો પરેશભાઈએ તમે જણાવ્યું કે આગામી સમયમાં ચોમાસું છે તે ટૂંક સમયમાં જ વિદાય લેશે, આવતા 5 થી 6 દિવસમાં વિદાય લેશે. ત્યારબાદનો જો વરસાદ આવે તો તેને માવઠાનો વરસાદ કહેવાશે અને આ ઉપરાંત નવરાત્રીને લઈને અમુક દિવસોને બાદ કરતા નવરાત્રી છે તે સામાન્ય રહેશે તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. આપના વિચારો અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલ swarajને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી કરજો.